અને કેમ છો બધા? બધા મજા મજા જશો. ને આજ પાછો એક નવા સવાર સાથે નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને જો આજ કરવાનું છે ચણાનું કામ, ચણામાં નેદવાનું છે, તો બન્યા રહેજો. અને જે હાલો મળીએ ચણા નેદવા ટાણે, તો બન્યા રહેજો. તો મિત્રો, આવી ગયો ચણામાં નેદવા. કોક કોક મોટું મોટું ખડ છે તો એ લેવાનું છે ને ચણામાં નેદું છું. ને જો મારા ભાઈને બેને આમ આગળ નેદે છે, હું ચણામાં નેદું છું. નેદીને ચણામાં પાછું પાણી ચાલુ કરવાનું છે. તો જો મિત્રો, ચણા કેવા છે, સારા છે તો કમેન્ટ કરજો. હા છે બાપુ, કિસાનની મોજ આ છે. તો બન્યા રહેજો. મિત્રો, તો હાલે છે, નેદવાનું ચાલુ છે. તો મિત્રો, કદર હોય ખમે નહીં ઘા જીવનના ઘેરા, એ ભલકારા મારે એ જ ખેડૂત પાડ્યા. આગળ નેદે, હું વૈસે ગાળે પડ્યો હું. મિત્રો, તો ચણા નેદાઈ ગયા છે ને હવે પાછું તુવેરમાં કાલ દવા છાંટી દીધી છે ને હવે ખાતર નાખીને પાણી હાલતું કરવું છે, તો બન્યા રહેજો. ને ખાતર નાખાઈ જાય ને પછી પાણી હાલતું કરવાનું છે, તો બન્યા રહેજો. હાથી હાલે બળદનું, અમાર બળદિયા હાથી હાલે, તો બન્યા નહીં તો જો ખાતર નાખવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. થઈ ગઈ તુવેરમાં ખાતર નાખવાનું ચાલુ. હું જાઉં ને ઓલું સલ્ફર લઈ આવું, સલ્ફર પાવાનું છે, તો બન્યા રહેજો. ને તુવેરમાં કાલ દવા છટાઈ ગઈ અને જો આવો ફાલ છે, ફાલ એ થોડો થોડો ખરે છે, તો ખાતર નાખી દવા છટાઈ ગઈ, ખાતર નાખીને પાણી પાઈ દઈએ, ફાલ ખરવાનો અસર થઈ જાય. તો બન્યા રહેજો, મળીએ પાછા આગળ.
તો તુવેરમાં પાણી ને સલ્ફર ચાલુ કરી દીધું છે ને હાલે છે ધબધબાટી. જો આ જાય છે પાણી, આમથી આવે છે સલ્ફર છે, ઓલી ટાંકીમાં સલ્ફર પાવાનું. તુવેરમાં હાલે છે. ખાતર એ નખાઈ ગયું છે. જો ખાતર એ નાખી દીધું છે. તો ભાઈ ના રહેજો. તો એટલો આગો આવ્યો હું અને હું તો થાકી ગયો. હું તો હું તુવેર વૈશારે પાથરી હું તો હું થાકાઈ ગયો. જો તો ભાઈ ના રહેજો. દસ નાકા રહ્યા હે, બાકી તો પી ગયું બધું. પાણીના દસ રાકા નાકા રહ્યા. લાઇટ વહી ગઈ. તમને ખબર જ છે કે લાઇટ ગમે ત્યારે ટ્રેન્ડિંગમાં ઉતરી જાય છે. તો હવે લાઇટ વહી ગઈ છે. તો હવે એ દસ નાકા કાલ પાવા જો છે. ને હું જાઉં છું એટલે મારા મમ્મીને જીનકો ભાઈ એમ કામ કરે છે ખેતરમાં કાંઈક, તો જાઉં હું ત્યાં. તો જોઈ હું કામ કરે છે. તો ભાઈ રહેજો, મળીએ ત્યાં જઈને. તો ભાઈ રહેજો મિત્રો. તો જો કે ઓલું મકાન બને ને એના સાંયે બેઠા છે. ચાલો આપણે જાય, શું કરે છે એ ત્યાં જઈ થોડોક એનો રહ લઈ. બન્યા રહેજો મિત્રો. તો જો અમારા દીકરો બે અહીંયા બેઠા, અહીંયા બેઠા બેઠા ફાંકા ફોજદારી કરે છે. રહ્યા શું કરો છો તમે અહીંયા બેઠા બેઠા?
આરામ આરામ.
એ કેવો હોય?
આરામ હરામ છે.
હા, આરામ આરામ છે. આરામ જેવો શબ્દ આપણી ડિક્શનરીમાં લખેલો નથી. તમે આરામ આરામ કરો એમ કેમ ભેગું કરવું?
આરામ હરામ છે.
ના શું કરે?
ઈ ઓલું મને ડાઉનલોડ કરી દે છે. કાતર આવે, કાતર આવે.
એને ડાઉનલોડ કરીને શું કરવું તારે?
મારે શીખવું ના હોય કઈ?
તારે શીખીને ક્યાં જવું હવે?
શીખવું જ હોય ને મારે.
હા, મીટિંગ પૂરી થઈ ગઈ છે, ચર્ચા પૂરી થઈ ગઈ છે અને હવે જાય છે ઘર બાજુ. હાલે જાય. હું વાય વાય ધીરે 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 પડ્યો જાઉં હું. હા, આમ તો જો મારી મમ્મી હથિયાર બથિયાર લઈને પૂરી લડતર કરવા જતી એવી રીતે. લડતર કરવાનું નથી, લાકડા કાપવાનું હોય.
લાકડા લેવા ગયા હોય, લાકડા હારે યુદ્ધ કરી.
હમ મિત્રો, બધું કામ થઈ ગયું છે અને હવે સાંજ પડી ગઈ છે અને વાગી ગયા છે સાડા આઠ. તો હવે વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. મળીએ કાલે નવા વ્લોગમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરતા રહેજો. બને એટલો સપોર્ટ કરજો. તો મળીએ કાલે એક નવા વ્લોગમાં.